Good morning guys, welcome back to my new vlog. એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગોપા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કીધી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બે જણા બ્રશ કરે ને. અને ગાઈસ, આપણું પાણી વાણી ભરાઈ ગયું કમ્પ્લીટ, ટાંકી બાંકી કમ્પ્લીટ ભરાઈ ગઈ. અને આજે રવિવાર છે, આ લોકોને બધાના કપડાં ધોવાના. તો કીધી આ બ્રશ લઈ લે. કપડાં ધોવાઈ ગયા સવાર સવારમાં 7 વાગે નહીં કૃપા? 7 વાગે તો પાણી ને કપડાં બી.
6:45.
હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઠંડી લાગે રહી?
પાણી ભર્યું બધું.
હા, અને માટલાને એવું ઘસ્યું ને એટલે આને ઠંડી વધારે લાગે.
માટલાને હું ઘસ્યું બધી ઘણા ઠંડી લાગી છે.
અને આ બે તો ઊંઘ્યા જ ગાઈસ. મળીએ, હેડો ચા બા બનાવીએ.
તમે ચા બનાવો તમે.
હો, ચા ગાઈસ બનાવીએ. ચલો આપણે મળીએ ગાઈસ. શીતલને ચા હાલ દીધી નહીં? પીધી ચા?
હા, એ રોની, પેલી ચાદર આજે બેટા.
હા. હા.
અને પરી કપડાં કાઢે ગાઈસ, ઢાબા ઉપર હુકાવા જઈ રહ્યા હવે. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. અને ચાય ગાઈસ રેડી થઈ ગઈ, આપણે થોડી પીધી, હજુ બાકી છે નાસ્તામાં નહીં.
લહાણી નતું ખોલ્યું.
જમે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જોર એવું આવે છે.
લસણ ચમ નહીં ફોલ્યું? કાલનું કીધું તો મેં તને. તો આ બે જણા કપડાં હુકવવા જાય ગાઈસ.
હું જઉં.
ન તારે નહીં જવું રહ્યા દે.
એમને ના આવડે.
અરે આવડે છે હવે.
આવડે છે, આટલા જ છે, જો નહીં બહુ.
ઘર મને બતાવું તું છે કેટલા કપડાં તો
નહીં બહુ.
પેન્ટ પેન્ટ બધા જ નાખવાના ખબર કાચી આ બાજુ એ બાજુ મને પાતળા પાતળા બધા પહેલી વાર ગણી આ બાજુ એમાં અને બે એકમાં બે આમ ટીમ ભરાવાની, બે બંડીઓ આવે ને એવી રીતે ભરાવાની આમ.
હા. હા, એ તો ખબર હે.
આવડે છે ને? એટલે હું જ આવું.
તો આવડે છે. ના ના,
પણ આવડે હે.
અને પેન્ટો પેન્ટો બધા ચા નાખીશ કાળી વર્ગણી બધા હેને હું આવું, મજા આવશે. બહુ દિવસથી આવી નહીં.
ના.
હારો લઈ જજો.
હેડે આ તું હું તો સીધું કરીને આવતી રહીશ આજે સીધી.
તો ગાઈસ, શીતલ તો લસણ ફોલે છે અને કીધી ટીવી જોવે રહી. બધાને ચા બાકી છે. અને આ જો, અને કીધું તું ને ગાઈસ, તો કાલ ફોલ્યું નહીં અને અત્યારે ફોલવા બેઠી લસણ. ને ફોલતા એને બહુ વાર લાગે નહીં, ફોલ્યું નહીં. અને આને આવેલા ચક્કર. સવાર સવારમાં જલ્દી થઈ જાય,
હવાર હવારમાં પછી બીપી વધી જાય મોડે નહીં થતું કામ.
પછી કામ ના થાય, પછી ચક્કર જ આવે. અને એમાંય કાલ ઇન્જેક્શન લીધા હતા.
ત્રણ ઇન્જેક્શન
એટલે વધારે પેલું એ થાય. ચાલો, પલંગ વલંગ લઈ લીધા અને ધ્રુવી એની મમ્મીના પગ દબાવેરી. આખો દાડો બૂમ જ પડાવવાની, પગ દબાવે. અને આ જો ખુરશી લઈને શું કરતી સીધરે જો દોડી, શું કરતી હતી? આ જો ગાઈસ, કીતી કુપાના ફોટા જો અમે હાથે બનાવ્યા હતા. અને આ જો પરી તવી ઘસે છે. કુપાવા જાય રમવા, રોટલી કરે પરી નહીં. હવે બાકી હતી ધોવાની. હા, ધોઈ લે ને રાતની અમને. અચ્છા હા, તમે ધોયા નતા ને. ચલો, અને ધ્રુવી જમવા બેઠી નહીં રહ્યા, નહીં ખાવા બેઠા હોસ્ટેલ તુંય નહીં રહી. ચલો કે બધા નહીં ગઈ સત્તર રવિવાર છે, બધા ખાવા બેઠા. તો ગાઈસ હેડો ખાઈ લઈએ. કીધી લઈ લો હેડો શાક. પરી ખાઈ લીધું? પરી ખાઈ લીધું? હે લીધું. પરી ગાઈસ છે ને એ દરવાજામાં ખાવા બેઠી હતી ને, દરવાજામાં ખાવા બેઠી હતી ને તેની મમ્મી બોલતી હતી એને, અને એને જોડે પર બેસીને અવાજ કરતી હતી નહીં તો
અરે તમે જો દરવાજા વચ્ચે કોઈ ખવાય નહીં.
ના ખવાય
દરવાજા વચ્ચે બેઠી કરી આમ ખાય અને મને કોઈ ખાન ચપ ચપ કરે ને મને પેલું થઈ જાય.
મને. અને અમે એ જગ્યા પર ના બે. હે ગાય છે ને, અમને રસોડામાં કીધું બેહવાનું, પણ એ અહીંયા આગળ ટીવી જોવા માટે થઈને અહીંયા બેહે, અને અહીં બેહે ને તો ગાઈસ બગાડે બધું.
ગુસ્સો ચડે. આ વગાડા બેઠા જો.
જો એ બગાડો જ બેઠી છે ધ્રુવી. ચલો ખાઈ લઈએ ગાઈસ.
અને ચા તો પી લીધી.
બંધ કરી દે.
શું? હે, અચ્છા હા, ચા તો ગાઈસ બધાએ પી લીધી અને કુપા હવે ખાય છે.
ગેસ બંધ કરી દે હવે.
શું?
ઓરિયો.
હા.
ઓરિયો દૂધ.
હા, અને કેટલી ટીવી જોવે મમ્મી. અને ગાઈસ અત્યારે બનાવ્યા છે ખમણ અને આના માટેની ચાસણી. ચા તો બધાએ પી લીધી, હવે ખમણ બને છે ગાઈસ, જોઈએ આપણે વારો. સો ગાઈસ ખમણ તો બની ગયું, પણ અંદર હળદર વધારે નખાઈ ગઈ હે ને. જો ગાઈસ બની તો ગયું.
ચમચો લેતે,
હવે
નાનો ચમચો નું લેતે.
હા આવી રહ્યો.
હવે મેં પ્યાલી.
હા ગાઈસ, ખા.
મસ્ત બન્યા ખમણ.
હા, મસ્ત બન્યા હે. મમ્મી બી ખાવા બેસી ગઈ અને આ બધાને કાઢી કાઢીને આપે છે. કેતી ખાઈ લે હેડ.
સારા બન્યા.
શું?
ભલે હળદર વધારે નાખી, થોડી હળદર જેવી.
હા, એટલે થોડા એવા લાગતા છે. તો ચલો ગાઈસ, જેને બી ખાવા હોય એ આવી જાઓ ખમણ. ધોઈ તો ગાઈસ ઊંઘમાંથી ઉઠીને
જોઈ લે ખાવા એટલે.
લઈ લે ધોઈ. સો ગાઈસ, જેને બી ખાવા હોય એ આવી જાઓ, ખાવા બેસી જાય.
ભૂખ લાગી હતી નહીં?
હા, સારા બને. હા.
તો ગાઈસ, 6:15 વાગે છે. હું સાઈડ ઉપર કામ પર આવી ગયો. શીતલ ઊંઘી, ટીવી જોવા ગાઈસ નહીં. અને અહીંયા કીતી શું કરે? કીતી રમતી હતી ગાઈસ, બરફ ખાતી હતી. બોલો, આ રહી જો ટ્રે પડી એની નાની. અને ધ્રુવી લસણ ફોલે છે અને પરી રોટલી કરે. પરી, શું છે સબ્જી?
સબ્જી મમ્મી જે
પડી છે લગભગ. અને જો કીતી ગઈ છે ને, આમાં બરફ જમાઈને ખાતી હતી. બોલો, બીમાર પડે ને તાર નહીં કીધી? તો એમાં બરફ જમાઈને ખાતી હતી તું તો હું કરતી હતી?
ખાતી નથી.
મેં અભી હાલ તો જોયું, તું ખાતી હતી તું.
માનવા ના દે હો ગાઈસ કોઈ દિવસ.
હા,
આપણે હવે કરીને તો બી કે મેં નહીં કર્યું.
અને કૃપા ચોજી.
કુપા ઘરે, કુપા ઘરે.
હા, ચાલો, પડ્યું છે ને, થઈ રહે એટલું જ છે ને બપોરનું, હે ને? હે હા, તો બસ, તો તાર ખાઈ લઈએ. હેડો, રોટલી કરવા દો ફરીને. તો ચલો ગાઈસ, મળીએ.
હા, તીખું ભાવતું જ નહીં.
ચલો ગાઈસ, 7 વાગ્યા છે, ભૂખ લાગી હતી, ખાવા બેસી ગયા. બપોરનું શાક, ચવાણું અને આ ગોળના રોટલી ખાય શીતલ. ચમ ના ખાધું ભાઈ શાક? ના મજા આવી?
તીખું લાગે.
તીખું લાગે? એ તીખું હતું.
તીખું નહીં પણ તીખું લાગે મને. હું તો એમને મૂકી ગયો, ગોળે મૂકી ગયો.
તો ગોળ ખા, તો ગોળ ખા ને જોડે. ગોળના રોટલી ખાઈ લે, પછી કંઈક ખવડાવ હેડ.
હવે કઈ ખાવું.
ના ના, લેવરાવ હેડ કંઈક. અમે આ બે જુઓ, ખાઈ લો. પરી બાકી હે. હરખા બે હોય એચમાં જ બેઠા આમ બે સમ નકર આમ જતી બહાર. હા, સાચી વાત નહીં યાર. ચલો ગાઈસ, ખાઈ લઈએ. નહીં ખાઈ લીધું?
બસ.
શું જુઓ છો હવે? આવું ના ચાલે યાર, ખાવું પડે. હેડ તો પછી નાસ્તો લેતા આવીએ કંઈક. તો ગાઈસ, ખાવા બાવા ખાઈ લીધો. જો ઊંઘ્યા આરામથી. પથારી કરો. એ કોને કરવાની છે પથારી? હે ફરી કોને પથારી કરવાની?
હું કરું ગાઈસ.
હા તો કરો તાર હેડો. ધ્રુવી તો એનું કામ કરેલી ગાઈસ. રસોડું સાફ ને મન સીતા જઈએ બહાર આંટો મારવા.
મારે તો જવું નહીં, પણ હરુફાને લઈ જાઉં.
ના ના, કંઈક હોય તો લેતા આવીએ હેડ ને. ખાના ખાના.
ખાવાનું નહીં ભાવતું બહારનું.
ના ના, કંઈક નાસ્તા જેવું હોય તો લેતા આવશે. નહીં કીધી કીધી માટે નહીં, ભલે કહેતી, ખાવા તો ભાવતા નહીં. ચલો ભાઈ, મસ્ત સાફ કરી દેજો ને ગાઈસ. ચલો ગાઈસ, આવીએ જઈને. હેડો લે, પથારી કરીને રાખજો. એ મોહન શીતલ તો બહાર જઈને આવી ગયા અને જુઓ પરી તો અત્યારે લેસન કરવા બેઠી. આખો દિવસ કોઈ લેસન નહીં કરતું.
આખો દિવસ ગાઈસ કોઈ કરવા જ નહીં દેતું, શું કરવાનું?
ઓહો, શું કોઈ કરવા નહીં દેતું? ટીવીમાંથી ઊંચા આવે તારે લેસન કરે ને નહીં, અને તારે ઇમરજન્સી હોય ને તારે લેસન કરવા બેસે. બોલ, આ બી લેસન કરવા જ બેઠી હતી, આને તો ઊભી કરી. અત્યારે નહીં હવે હવાર. ચલો હવાર એટલે કે સ્કૂલથી આવીને. એ થોડું યાર હરખું કરી દે યાર. જો પેલું મૂકી દે બે, પેલું વાસણ ઘસવાનું જાય અને પેલું હરખું મૂકી દે. શીતલ, શીતલ તો એનો ફોન મચડે છે. શું છે ગાઈસ, શું થાય રહ્યું? ભૂખ લાગી છે? લઈને લેવા લઈને જ પણ કંઈ લીધું નહીં. બ્રેડ લઈને આવતા રે.
બ્રેડ લાવી.
કીધી શું કરે? કીધી કીધી એ ઊંઘી ગઈ, ટીવી જોવા રહી કીધી.
ખાવા જ નહીં ભાવતું.
નહીં નહીં ભાવ તો હામડા બામડા ખાતી એ તો સહેજ એને જોડે છે ને. હા યાર, તો ચલો, અમારો બ્લોગ ગાઈસ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી bye, good night. Sheetal,
જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.
Good night, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
હા.